જય માતાજી, બધાને નવા બ્લોગમાં સ્વાગત છે અને આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત સ્વાગત ને સ્વાગત છે. ને હાડા બારે છે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો કારખાનાથી હો પાછો ઈ. ના ભાઈ, તો એ કહે છે જરા જો. હા, ઈ ભાઈ જ- ગામમાં જમવા ગયા હતા, જમીન વી પાછા કામે બેસી ગયા છે. એ આપણે પાછું વ્યાજ છે અને આપણે હવે જવું છે જમવા માટે. સાડા બાર થઈ ગયા છે તો કારખાનું ધકેલી દીધું છે જો. ને એમ તો બધા જમવાનું કામકાજ હાલે છે બધે જો. હાલો, આપણે હેઠે જઈને મળીએ ડાયરેક્ટ. આવી ગયા છીએ આપણે જમવા માટે અને જમવામાં જો કે કરણભાઈ બેસી ગયા છે ને અહીં વાડીની ભાત બંધાઈ ગઈ છે અને આ કાંક શેરો બેરો કાંક બનાવ્યો છે. તો હાલો આપણે ખાઈ લેવી પેલા.
મરસા એમાં મરસા નાખ.
અને કરણભાઈ પડશું અત્યારમાં ખાય છે બપોરે. જો બધા કેટલા બધા છે જો. હાલો કન્ટિન્યુ થઈ ગયો વીડિયો. બધાનો જો રવાનો શેરો બનાવી નાખ્યો છે આપણા ભાઈ, જો ખાય છે.
તો નાખી શેરામાં. હાલો શેરો ખાવા બધા.
આ શેરો બનાવી નાખ્યો તો ઓલો કાવડો દેખાડો. જો રવાનો જ છે ને?
હા, રવાનો.
રવાનો શેરો બનાવી નાખ્યો છે. આપણા મોટા ભાઈએ રોટલા ઘડી નાખ્યા છે.
એ શેમાં નાખવાનું?
આપણા કરણભાઈ હાંડો મીણા છે કરો હે.
ભરતું ખાય છે, ભરતું ખાય છે.
હમ આ ભાઈ ભ- ભરતું છે અત્યારમાં.
અય, આ શેરો શેમાં નાખવાનું?
એ કાંઈક પણ એમ નાખો, ઓલો ઘી વાળું ઓલું બગડશે ને એટલે.
બોલો મેડમ, બોલો મેડમ. તે હાલો ભાઈ, આ વાડીનું હાટું બનાવ્યો છે એટલે વાડીએ ભાતમાં મોકલાવાનો છે ને હમણાં આપણે જવું છે ભાત દેવા વાડીએ.
ખાઈ જાય વાળવા કેટલો નાખું માસી?
તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ને આપણે જઈએ.
આ પાણી નાખી દો.
હા, નાખ.
હા, નાખી દે વાડીએ દાદા હાટું વધારે નાખી દઈએ. દાદા જવાનું છે આજે તે આપણે ટિફિન દેવા ડુંગરમાં, એવું બધું છે અને ટિફિન ભરાવા મળ્યું છે. તો આમાં હું ઓલું નાખ્યું છે શું બધા?
થોડા કાજુ બદામ, કાજુ બદામ નાખી, તરાક નાખી,
હું હું છે કે આમાં જો
બદામ નાખી,
મીઠાનો દાણો નાખ.
હું છે તો દેખાય તો છે જો મસ્ત મજાનો શેરો.
એ ના પાડી દેવી નોખું.
હમ
આ છે દાદાની મદદ છે દાદાની.
ચાલો ભાઈ, કન્ટિન્યુ કહેજો વિડીયોમાં.
યાર, આપણે આવી ગયા છીએ દાદાને ટિફિન દેવાના. અત્યારે આપણે જ આવી છીએ ગાવું ને એને પાણી પાવા. તો આપણે પાઈ એવી જો આપણે ગાવું બાવું બધું જો જાય છે. જો આપણે બધા પાવા જ આવી છીએ. હું ને શૈલેષભાઈ બે આવ્યા છીએ. તો આપણે ફટાફટ પાઈને પાઈ લેવી, પછી પાછું આપણે ઘરે જવાનું છે, કારખાને બેસવાનું છે. હાલો ફટાફટ આપણે પાઈ એવી.
ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ગયા હતા, તમને ખબર છે, ડુંગરમાં દાદાને ભાત દેવા અને અત્યારે પાછા આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે વાડીએ લાઇટ બપોરે એક વાગે આવે તો પાણી વાળવાનું હતું હરગવામાં, તો પાણી વાળવા આપણે વી છે અને બાકી બધા વાડીએ હોય પણ એ બધા ખાતરનું કામકાજ થોડુંક છે તો બધા ખાતરને એવું નાખે છે ને આપણે અત્યારે પાણી વાળવા વી અત્યારે જાય બેઠા છે. આ જો પાણી ચાલુ છે, આપણે હરગવો પીવે છે. જો અહીંથી આમ એટલો હરગવો બધો પાવાનો બાકી છે ને એટલો પીધો છે ને આની હેઠે છે એ પી ગયો છે. મસ્ત મજાનું પાણી આવે છે ને આપણે વાળ્યું છે પાણી ટાટા છીએ. અને જો ફોનમાં ચાર્જિંગ હતું, પાવર બેગ લાવવો પડ્યો આપણે.
ચાર્જિંગ કરવા માટે. એવું બધું કામકાજ હાલે છે આપણે. ને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો આપણે ડેલી બ્લોગ બનાવી કે નહીં, એવું બધું છે. તો મસ્ત મજાનું પાણી ભાઈ હાલે હાલે છે. જો આ તો બધા ધોરિયા પડી ગયા છે. આવો તમને થોડું ઘણું દેખાડું. જો આમાં બધા હાવ પાણી થોડુંક હાવ ઓલું ઉયું જાય છે એમ થાય છે. તો આ ધોરિયા બધા પડી ગયા છે, કારણ કે હાવ પાણી આમ ઢાળ પડે છે એવું બધું છે. એટલે આ માટે આ પાણી દળ્યું જ જાય છે. ઘડીકમાં નાકું વાળવાનું થઈ જાય. આપણે ફટાફટ નાકું વાળી લઈએ, નકર પાછું પાણી આમાં શેઠે ક્યાંય નીકળી જાય. તો હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હમણાં પાછા આપણે મળીએ છીએ. અને આપણે અહીંથી પાણી આવે છે. જો હાલો ભાઈ, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ બટનને દબાવી દો, ટુમ ટીકો ભરી દો. હાલો કન્ટિન્યુ રહેજો.
આપણે ભાઈ રોજ મૂકવાના, ડેલી કરવાના છે,
એવું બધું છે. હવે તમે થોડો ઘણો સપોર્ટ કરો એટલે આપણે રોજ ડેલી વિડીયો મૂકવી, એ બધું છે. અને અત્યારે તો આપણે જો બેઠા સાઈએ.
સક્સેસફુલી આપણે ફાઇનલી મિત્રો ઘણું બધું પાણી આપણે વાળી લીધું. હા, અમે ઠેઠ ઠેઠ અને આયા ઠેઠ વી આવ્યા છે. ફટાફટ નાકા પીવે છે. અને અત્યારે ભૂંગળું આપણું તૂટી ગયું છે ને એ જરા જરા હવે પાણી નીકળવા મળ્યું છે. જો ત્યાં આ આપણે આવે ને વાલ, એ પાણી ભૂંગળું એ તૂટી ગયેલું છે, પણ એનો બિચારાનો કંઈ વાંક નહીં. ઘણા વર્ષ એ ભૂંગળા નાખેલા છે, તૂટી ગયું છે. તો આ બારું દેખાય આપણે ટ્રેક્ટર રાખતા હોય તો કે અડી જાય ગમે એ વસ્તુ, એવું બધું છે. અહીંથી પાણી નીકળે છે. જો બધું છે તૂટી ગયું છે, એવું બધું છે ને. આપણે આ બધું પાવાનું બાકી છે. જો આમ લગન તમને દેખાય એ બધું આની એટલો હરગવો હજી પાવાનો છે. અને તમને આપણે વિડીયો એ હવે પૂરો કરી દઈએ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજ નાનો થોડોક બ્લોગ બન્યો છે, હાંકી નાખજો. અને હાલો આપણે મળીશું નવા બ્લોગમાં. કે બધી બાય બાય, જય માતાજી બધાને. સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો બાય બાય.